વડોદરાના વાઘોડિયાથી અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનો જાહેરમાં ઉધડો લીધો. ફોરલેન રસ્તાના કામમાં બેદરકારી બદલ ધારાસભ્યએ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને રીતસરના તતડાવ્યા કે જો રસ્તાનું કામ શરૂ ન થયું તો આ જ રસ્તા પર તમને દોડાવીશ.
છે 100%. હું બી કબૂલું છું કે.
હવે તમે અત્યારે સ્થળ ઉપર તમને બેને એટલા માટે બોલાયા છે કે ભાઈ, તાત્કાલિક આનો નિર્ણય લઈને કામ ચાલુ કરો, નહીં તો આ પ્રજા તમને રોડ ઉપર હું દોડાવરાય, પ્રજા દોડાવે કે ના દોડાવે.
વાઘોડિયા પાસે ફોરલેન રોડની કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. એક વર્ષમાં 7 કિલોમીટરનો રોડ પણ નથી બન્યો. એટલું જ નહીં, 4 મહિનાથી કોન્ટ્રાક્ટર કામ છોડી ભાગી જતા વાહન ચાલકો પરેશાન છે. આ વાતની જાણ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને થતા તેઓ સ્થળ પર દોડી આવ્યા અને કોન્ટ્રાક્ટરની સાથે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ખખડાવ્યા. ધર્મેન્દ્રસિંહે આરોપ લગાવ્યો કે અધૂરા રસ્તાના કારણે એક વર્ષમાં 14 લોકોના અકસ્માતમાં મોત થયા. જો આવતીકાલ સુધીમાં રસ્તાની કામગીરી શરૂ ન થઈ તો સરકારમાં અધિકારીઓ સામે ફરિયાદ કરીશ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરાવી દઈશ.